તો મિત્રો, આપણે વિડીયોમાં એવું છે કે આ કેરી છે ને એ હું પીશ, આ કલર એસપી ભાઈ પી, સફેદ કલરની.
આપણે પીતે
ખૂટતી નથી ભાઈ, આવડે આવી ગયા. સેકન્ડ બાકી રહી ગઈ અને એટલી પીવાની હતી પણ એટલી પીવાની હતી નહીં. તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે વ્લોગ નથી ઉતારવાનો, આપણે આજે ચેલેન્જ વિડીયો શૂટ કરવાનો છે. પણ કયો ચેલેન્જ છે તમને ખબર છે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ને એમને નહીં ખબર હોય. આજે આપણે લેમન સોડાનો ચેલેન્જ કરવાનો છે. તો આપણે યાર આ કન્ટેન્ટરમાં પહેલાં જે ચેલેન્જમાં હતો ને એ જ છે, પિન્ટુભાઈ છે. તો હાલો હવે ચેલેન્જ શરૂ કરવી.
તો આનો ચેનલ છે, આપણે રાખેલું છે. આ થોડી ઘણી લાવી ગયેલા બે બે ચાર પાંચ ને આ પાંચ પાંચ થઈ ગઈ છે.
તો મિત્રો, આપણે વિડીયોમાં એવું છે કે આ કલર છે ને એ હું પીશ, આ કલર એસપી ભાઈ પી, સફેદ કલરની.
આપણે પીતે
એટલે ટોટલી દસ કલર આવ્યા હતા, એ લેમન હતી, એ ખોલી ગયો કદાચ, એનું કાંઈ જાજો ફરક છે નહીં.
બે લેમન હતી, નહીં.
અને આપણે ચેલેન્જનો નિયમ છે ત્રણ મિનિટ, ત્રણ મિનિટમાં કોણ વધારે પી જાય એ જોવાનું છે.
ત્રણ
તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ, મજા આવશે.
પાંચ પાંચ રાખી તો આપણે પાંચે પાંચ પી જાય, કોણ પેલા પી જાય?
કરી દે. હાલો તો
ક્યાં આગળ
સ્ટાર્ટ કરી દઈએ. હાલો સ્ટાર્ટ થઈ ગયું છે.
તો સ્ટાર્ટ કરી દઈએ. હાલો સ્ટાર્ટ.
કોણ વધારે પી જાય જોઈ લઈએ.
હા, આનો ગેસ નાકમાં સડે,
ખૂટતી નથી ભાઈ, આવડે આવી ગયા.
देखा आपने लापरवाही का नतीजा है।
નાકમાં સડી જાય છે, ગેસ બહુ છે.
Control,
આરામથી આરામ.
control.
અરે ભાઈ, ઓતરાઈ ગયા તમે,
આ વખતે તને હરાવવાનો છે. ઓલી વખતે હું ના આવ્યો હતો.
હારી જવાનું છે ભાઈ.
गजब बेइज्जती है।
બે બે મિનિટ બાકી છે ભાઈ.
અરે હજી તો બે મિનિટ નો પૂરી થવા દે.
मरना तेरे को डर नहीं लगता?
આ શોર્ટની છે ભાઈ, શોર્ટની એને આમ જુઓ.
હા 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 હા.
ત્રણ ખૂટી છે,
આપણી ઝાડ થઈ ગઈ છે, છેલ્લી બાકી છે.
આ ખૂટતી નથી,
એટલે ઢાંકણું ફોન પકડી રાખવો પડે છે આ ભાઈને.
કે પૂરી છે, ખુલતી નથી.
એટલે ફોન ફોન
हम मालूम है तेरे बाप को मत सिखा।
તો ભાઈ જો
અરે એક ઢાંકણું છેલ્લી છે હવે.
એક મિનિટ છે ભાઈ, છે જો આને બધી પૂરી કરી નાખી છે.
આપણી પૂરી થઈ ગયો ભાઈ.
હા જો પકડો પકડો કેમેરા પકડો જલ્દી. તો ભાઈ આપણી
એને
બે
એની બે બાકી છે, આપણે પાસે પાંચ પૂરી થઈ ગઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
આ હા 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 હા
લુકિંગ છે ભાઈ,
तुमसे ना हो पाएगा।
આહા હા આહા.
बुरा लगता है भाई, आप लोग भी जानते हो यार।
કેમ છું? હજી છે છે પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ નહીં ખરે.
હવે નહીં ખૂટે.
ખતમ,
એ ભાઈ ટાઈમ પૂરો.
તો ભાઈ
bye bye, tata, good bye, ગયા.
આહા હા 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 હા. કેમ
ગેસ વધી ગયો છે ભાઈ,
કેમ છું? મજા આવી?
એટલી સોડા પાંચ સેકન્ડ હતી રહી ગઈ ભાઈ.
હાલો, ચેલેન્જ પૂરો થઈ ગયો છે. બાકી હતી પૂરી કરી દીધી છે. બોટલો આપણે આવી ગઈ છે, જોઈ લો, તમે જોઈ શકો છો. પાસે બધી દસે દસ ખાલી કરી દીધી છે આપણે ત્રણ મિનિટમાં.
હા બે ત્રણ મિનિટમાં ખાલી કરી નાખી, બે નહીં મેં આપ તો પિન્ટુભાઈ ખાલી કરી નાખી. પિન્ટુભાઈ જીતી ગયા છે રીતસરના, આપણે હારી ગયા છીએ. આપણે પાંચ સેકન્ડ હતું ત્યાં હારી ગયા, એટલી બાકી હતી પણ પીવાય એમ નહોતી, આપણે હારી ગયા છીએ.
बुरा लगता है भाई, आप लोग भी जानते हो यार।
કંઈક સજા તો કરવી પડે ને. તો સજામાં એવું હતું કે પેમેન્ટ કરવાનું છે. ચાલો દુકાને પેમેન્ટ કરી આવી, કારણ કે જે હારે એને પેમેન્ટ તો દેવું પડે ને. તો હાલો હવે આપણે પેમેન્ટ દઈએ આવી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આવા બીજા ચેનલ જોવા હોય તો કમેન્ટ કરી દેજો. જેનો.
साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।